નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું કે વર્તમાન સમયમાં સોનામાં રોકાણ કરવું યોગ્ય છે કે નહીં, કારણ કે પાછલા ઘણા દિવસોથી ગોલ્ડની પ્રાઇસ પીક ઉપર છે, જે વર્તમાન સમયમાં 98,000ની આસપાસ છે અને પાછળના દિવસોમાં તે 1 લાખને પણ ક્રોસ કરી ગઈ હતી. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શું વર્તમાન સમયમાં ગોલ્ડમાં રોકાણ કરવું એ યોગ્ય છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. સાથે સાથે કઈ કઈ બાબતો ગોલ્ડની પ્રાઇસને અસર કરે છે એની પણ ચર્ચા કરીશું. તો હું છું દીપક અને સ્વાગત છે તમારું આ ચેનલ પર. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો વર્તમાન સમયમાં એટલે કે આજે હું 30 મેના રોજ વિડીયો શૂટ કરી રહ્યો છું. 24 કેરેટ ગોલ્ડની કિંમત 98,000ની આસપાસ છે. 2024ના એન્ડથી લઈ અને વર્તમાન સમય સુધી મે 2025 સુધી વાત કરીએ તો 24થી 25% રિટર્ન ગોલ્ડમાં મળેલું છે વર્તમાન સમય દરમિયાન. છેલ્લા 5 વર્ષ દરમિયાન એટલે કે એપ્રિલ 2020થી લઈ અને એપ્રિલ 2025 સુધી ગોલ્ડ દ્વારા જે કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ રેટ મળે છે 14.85% સરેરાશ મળે છે. એટલે કે વાર્ષિક જે વૃદ્ધિ દર ગોલ્ડની કિંમતમાં થયો છે એ 14.85%ની આસપાસ છે, એટલે કે ઓલમોસ્ટ 15% જેવું રિટર્ન ગોલ્ડમાં મળેલું છે. હવે આપણે વાત એ કરીએ કે ગોલ્ડની કિંમતને કઈ કઈ બાબતો અસર કરે છે. ભારતના બજાર પ્રમાણે જો આપણે જોઈએ તો ભારતમાં મોટાભાગે ગોલ્ડ એ જ્વેલરી સ્વરૂપે જ આપણે ખરીદતા હોઈએ છીએ અને ભારતમાં જ્વેલરી સ્વરૂપે ડિમાન્ડ માંગ વધુ હોવાથી એ બાબત પણ ગોલ્ડની કિંમતને અસર કરે છે. અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો જે વસ્તુની માંગ વધવાની છે એ વસ્તુની કિંમત પણ વધવાની છે, કારણ કે ગોલ્ડનો જે પુરવઠો છે એ આપણા પાસે લિમિટેડ માત્રામાં છે. તો આ એક બાબત ગોલ્ડની કિંમતને અસર કરે છે. સાથે સાથે ડોલરની તુલનામાં જ્યારે આપણો રૂપિયો નબળો પડે છે એ બાબત પણ આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા રૂપિયાને નબળો પાડતી હોવાથી ગોલ્ડની કિંમતમાં વધારો કરે છે. એ ઉપરાંત ભારત સરકાર દ્વારા જે આયાત કરવામાં આવે છે સોનું, એના ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી નાખવામાં આવે છે, એક પ્રકારનો ટેક્સ નાખવામાં આવે છે, એના દ્વારા પણ ગોલ્ડની કિંમતમાં વધારો થાય છે. અને પાછલા ઘણા સમયથી આર્થિક અનિશ્ચિતતાઓ વચ્ચે વિશ્વના વિવિધ દેશોની જે મધ્યસ્થ બેંક હોય છે, જેમ કે આપણે ભારતમાં આરબીઆઈ છે, એવી રીતે વિવિધ દેશોની બેંકો દ્વારા ગોલ્ડની ખરીદીમાં જે રિઝર્વ જથ્થો ગોલ્ડનો રાખતી હોય છે મધ્યસ્થ બેંકો, એ ખરીદીમાં ખૂબ જ વધારો કરવામાં આવ્યો, એટલે એના લીધે એની માંગ વધી અને કિંમતમાં પણ વધારો થયો. સાથે સાથે આંતરરાષ્ટ્રીય એવી ઘટનાઓ બનતી હોય છે, જેમ કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ, ભારત અને પાકિસ્તાનનું વર્તમાન સમયમાં જ ટૂંક સમય પહેલાં ઓપરેશન સિંદૂર ભારતે કર્યું, એ પરિસ્થિતિ, તો આવી પરિસ્થિતિઓ પણ ગોલ્ડની કિંમતને અસર કરતી હોય છે અને એના કારણે સોનાની કિંમતમાં પણ વધારો થતો હોય છે. તો આવા વિવિધ કારણોસર સોનાની કિંમતમાં વધારો થાય છે. છેલ્લા 10 વર્ષમાં ગોલ્ડની કિંમતમાં કેટલો વધારો થયો છે એ બાબત પર આપણે નજર નાખીએ તો જોઈ શકાય છે કે 2010થી લઈ અને 2024 સુધી કુલ જે ગોલ્ડમાંથી આપણને રિટર્ન મળે છે 332%ની આસપાસ કુલ રિટર્ન આપણને મળે છે. અને એનું કેગર જોઈએ, એટલે કે કમ્પાઉન્ડ એન્યુઅલ ગ્રોથ રેટ જોઈએ તો એ 11.24%ની આસપાસ રિટર્ન આપણને વાર્ષિક આપે છે, એટલે વાર્ષિક સરેરાશ વૃદ્ધિ દર. આમ જોઈએ તો ગોલ્ડમાં જે લોકોએ રોકાણ કરેલું હશે એમને સારું એવું રિટર્ન મળ્યું હશે. સાથે સાથે એ બાબતની પણ ચર્ચા કરીએ કે 2012થી લઈ અને 2018 સુધી એવો ખાસ કાંઈ સોનાની કિંમતમાં, ગોલ્ડની કિંમતમાં એવો વધારો જોવા મળેલ નથી. જે આપણે ટેબલમાં તમે જોઈ શકો છો કે એવો ખાસ એવું ગોલ્ડની કિંમતમાં વધારો નથી થયો. પરંતુ કોરોનાના સમયગાળા પછી Stock market માં અને ગોલ્ડની કિંમતમાં પણ સારો એવો વધારો જોવા મળે છે. એમાં પણ 2024 અને 2025ના સમયગાળામાં ગોલ્ડની કિંમતમાં સારો એવો વધારો જોવા મળેલો છે. હવે આપણે વાત એ કરીએ કે શા માટે ગોલ્ડમાં થોડુંક આપણે રોકાણ કરવું જરૂરી છે. આપણા પોર્ટફોલિયોનો અમુક હિસ્સો આપણે ગોલ્ડમાં પણ શા માટે રોકવો જોઈએ? આપણા પોર્ટફોલિયોને સારામાં સારું ડાયવર્સિફિકેશન થાય, આપણા પોર્ટફોલિયોના જે રોકાણની રકમ છે એની વહેંચણી થાય, આપણા પોર્ટફોલિયોને એક મજબૂતી મળે, રક્ષણ મળે, એટલા માટે પણ ગોલ્ડમાં અમુક હિસ્સો રોકી શકાય છે. આ સિવાય નાણાકીય કટોકટી સમયે આપણે ગોલ્ડને ઝડપથી પૈસામાં રૂપાંતર કરી શકીએ છીએ, એટલે કે ગોલ્ડને સેલ કરી અને નાણાં મેળવી શકીએ છીએ. આ બાબતને ધ્યાનમાં રાખીને પણ ગોલ્ડ એક સારું એવું રોકાણનો ઓપ્શન આપણા માટે બની શકે છે. જે ભારતમાં તો ઇતિહાસ ને જોઈએ તો ગોલ્ડનું આ રીતે મહત્વ ખૂબ વધુ છે. હવે વાત કરીએ કે વર્તમાન સમયમાં ગોલ્ડમાં રોકાણ કરવું જોઈએ કે નહીં, તો ચોક્કસ રીતે આપણે એમ ન કહી શકીએ કે વર્તમાન સમયમાં કે આવનાર ભવિષ્યમાં ગોલ્ડની કિંમતો વધવાની જ છે કે ઘટવાની છે. એનું કદાચ અનુમાન કરવું આપણા માટે મુશ્કેલ બને, પરંતુ ભૂતકાળને નજર સમક્ષ રાખીએ તો આપણા પોર્ટફોલિયોનો અમુક હિસ્સો, આપણા રોકાણની અમુક રકમ ગોલ્ડમાં રોકવી પણ એક જરૂરી બની જાય છે, કારણ કે એ આપણને સારામાં સારું રિટર્ન આપી શકે છે અને આપણા પોર્ટફોલિયોને મજબૂતી આપી શકે છે. વર્તમાન સમયમાં ડિજિટલ ગોલ્ડ દ્વારા આપણે ગોલ્ડ ETF અથવા ગોલ્ડ Mutual fund માં જો રોકાણ કરીએ તો એ આપણે નાનું રોકાણથી પણ શરૂઆત કરી શકીએ અને એસઆઈપી સ્ટાર્ટ કરી શકીએ, સિસ્ટમેટિક Investment પ્લાન, અને એમ કરીને થોડું થોડું રોકાણ પણ સ્ટાર્ટ કરી શકીએ.
જેથી જ્યારે ગોલ્ડની કિંમત વધુ હોય તો આપણને ગોલ્ડના ઓછા યુનિટ મળે અને જ્યારે ગોલ્ડની કિંમત ઓછી હોય તો આપણે ગોલ્ડના વધુને વધુ યુનિટની ખરીદી કરી શકીએ. આ રીતે ગોલ્ડમાં રોકાણ કરી અને આપણે આપણા પોર્ટફોલિયોને એક મજબૂતી આપી શકીએ. આપણે ગોલ્ડ ETF અને ગોલ્ડ Mutual fund વિશે પણ વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તમે એ લિંક પરથી એ વિડીયોને જોઈ શકો છો. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી શકો છો, સાથે સાથે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.